તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા સવાર પડી ગઈ, સવાર ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. ને જો આ બેન જો લે પાવર બેંકમાં ફોન ચાર્જિંગ મૂકે જો.
મારા ફોનમાં ચાર્જિંગ ખૂટી ગયું છે, થોડુંક ચાર્જિંગ કરી લઉં.
હા હા ઠીક, એવું છે એમ ને.
હા,
એ જો આ બેન તો ચાર્જિંગ કરે છે.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને અત્યારમાં જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
મેં કઈ નાય ધોયા ને ભાઈ, મારે ગાડ કરવાની છે.
હા, ગાઈડ કરવાને.
હા, દેશી પલાન.
આ જો બધું તૈયાર કરી લીધું છે ને હવે મારા બા ગાઈડ કરે છે.
હા, જોને આપણે થોડી લાદી છે,
ના ના લાદી તો ને આ જો આ ગાઈડ કરે છે, હજી તાઈ શરૂ નહીં કીધું.
ગાડ કરવાની છે આપણે. નહીં નહીં, હજી ન કરી પછી.
હા પછી ત્યાં આ જરો બધો સામાન તૈયાર છે.
હા
હવે મારા બાને હે કે ગાઈડ ને એવું બધું કરવાનું છે અને અમારે બેન ભારુને જવાનું છે સગાઈમાં.
હા.
ક્યાં જવાનું?
સગાઈમાં.
સગાઈમાં. ઠીક, તો અમે બેન ભારુને હે કે સગાઈમાં જવાનું છે, તો અત્યારે ઘણું મોડું થઈ જાય, તો હવે અત્યારે નીકળીએ. તો ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા છે અમારા દાદાની વાડીએ અને અમારા ઘરે. અમારા ઘરે જવાનું છે કે એ ઘર અહીં હાવ નજીક જ છે, એટલા માટે બધા છે કે અહીંયા પૂગી જશે. હવે અહીં જવાનું છે અમારે. જરા બધા મહેમાનો જો જો બધા હાલવા માંડ્યા લે જો. હાલો તો હવે જાય વ્યવહાર. હવે અહીં નજીક જ છે, અહીં અડધા હાલીને જાય અને અડધા ગાડીઓ ને એવું લઈને જાય. એ ગાડી લેવી હે,
હા, ગાડી તો લેવી જ પડે ને ભાઈ. ના કઈ કામ પડ્યું તમારે ગાડી લેવા કામ હોય તો લઈને વી.
પણ આગું થોડે હે, ઓરું જ છે.
ઓર હોય તો ગાડી વગર મજા જ ના આવે.
વાહ વાહ,
ગાડી તો જોવે જ તે, ગાડી પેલા.
ગાડી પેલા એ સાચી વાત,
હા, હાલવાનું બળ પડે ભાઈ.
બરોબર એમ ને, તો એ સાચી વાત.
તો
ગાડી લઈને ભાઈ ગયા. થોડું અત્યારે મેં વ્યવહારમાં આવેલો હતો તો બધા બેસી ગયા છે જમવા. જો આ ડીશ ને બધું આવી ગયું છે, પણ જો બધા દે જો બધા બેસી ગયા.
જમવાનું બાકી છે દેશમાં.
બાકી છે આ ડીશ તો આપી દીધી હવે.
દેશમાં ખાવા પીછે ખાઈને હવે.
હા આપશે આપશે. એ જો અહીંયા બધા આવે છે બેસવા, પણ જો હજી બાકી છે એ બધા પણ બેઠા છે.
બસ.
ફેમિલી મસ્તીનો રોટલો છે, મગ છે, લાપસી છે ને રીંગણા બટેટાની શાક છે. સાચે આવી ગઈ છે. આવી ગયું ભાઈ, હવે ખાવા મળો કે?
હવે ખાવા મળે, હવે ખાવા મળે.
હા તો હવે જમી લઈએ. તો ફેમિલી અત્યારે અમે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને બધા જો અહીં બેઠા છે.
જમવા બેસી ગયા છે.
જો હવે જમી લીધું અને ચા પાણી પી લીધું ને હવે અમારે જવું છે ઘરે. હવે જાય ઘરે. અત્યારે સાહેબ બહુ મોટું વ્યવહાર નહોતું, ખાલી 5 ઘરેણા ને 5 લુગડા એવું દેવાનું હતું, એટલા માટે બહુ આપણે શૂટ લીધું નથી.
તો ફેમિલી અત્યારે આપણે વ્યવહાર કરી આવ્યા છે પાછા ઘરે. મનસુખભાઈને એને ઘરે પૂગી ગયા છે. એના ખાલી ચા પાણીનું એવું રાખેલું તો અમારું કારો કારોનું વ્યવહાર હોય તો અમારે હવે આમ સિમ્પલ સગાઈ કરેલી હોય, કેક બેક ન હોય ને ત્યાં કોઈ ના કેક ને એવું હોય રાખેલું, ને ત્યાં ખાલી ચા પાણી હોય ને એવું હોય તો એવું બધું કમ્પ્લીટ થઈ અત્યારે હવે પૂછી ગયા છે ઘરે. તો ફેમિલી બધા અહીંયા બેઠા છે ને ફૂલ તડકો થઈ ગયો છે. તડકો લાગ્યો કે ભાઈ?
બહુ તડકો લાગ્યો ભાઈ.
બહુ લાગ્યો ને?
મને જરાય સાચી વાત, મને હજી છાતીમાં દુખે.
ઠંડી કરો, ઠંડુ કરો. હા એમ.
મારે પીવી ને મંગાવું સોડા નહીં.
સોડા ને એવું આવી ગયું છે તો સોડા ને પી લે. તો ફેમિલી હવે પછીની વિધિ એમ હમણાં તમને બતાવી પછી ખબર પડી જાય. શું કહેવાય વિધિને?
હે? બાજોઠે બેહાડી, આમ વ્યવહાર કરીને આવ્યા હતી, બાજોઠે બેહાડી. મોટો કરો કે ના નનકો એવો મોટો કરાય તો આમ કરે સાઈડ એમ જ કરો ને શાંતિ.
કરી નાખો.
શાંતિ કરજો. જો એમ આ યા.
હવે આને હું કરું?
બહુ પણ પૈસા ભેગા કરી લીધા. હા?
થોડા થઈ ગયા.
એ ભાગ પાડ લે હો બે.
ઊભા થઈ ગયા તાર લઈ લેવાનું હોય શાંતિ.
એવું હે ને?
હા, લીન ગાડી મૂકવાની.
બસ એમ જ કરવું.
હા બા, હવે ચોખા ચોટાડી. ચોખા. બસ આમ હવે બધાય ચોખા પકડીને બધાય બે હાથે. હા, મનસુ કાકા
નાખો નાખો.
આ લે દુકડા. એમ લે. બસ
મોટો કરી નાખો આગળ જુઓ.
કેવો
આગળ મોટો જ કરવાનો હતો.
ઉતારવા માંડો, ઉતારવું શીખવું ઉતારાય તો એમ.
એમ આગળ વધારી લઉં. બસ.
આ માર તોડ્યું બે ગયું એમ કાકી.
ભાગ પાડવાના છે.
ભાગ પાડવાના છે એમ કે ભાગ આમાં હું પાડ લેવો?
ભાગ તો પાડવા પડે ને. પાછા બે હાથ હાલો. હાલો, હાલો, બે, બે. એમને એમ નો હાલે.
હવે ઈ ને રહતું.
હા, હેઠા બેહી જાઓ.
તો ફેમિલી અત્યારે હે કે હવે વ્યવહારની વિધિ પૂરી થઈ ગઈ છે, એટલે કે આમ સગાઈની વિધિ અમારે તો જો આવી રીતના સાદી સગાઈ કરે છે. અને ત્યાં કોઈ કે ના કેક ને એવું બધું કાપવાનું હોય, ત્યાં કેવો દિવસ હોય કે ના નો કાંઈ બહુ કરે. અમારે હાલખરા એ સગાઈ કરી હવે સાદી ને અને સિમ્પલ ને દેશી રીતે અમારે સગાઈ કરી આવી છે. ને ત્યાં કોઈ ના કેક ને એવું બધું કાપવાનું હોય કા?
હા.
ને આપણે અહીં એવું કાંઈ રાખ્યું નહોતું.
દેશી ગુજરાતી.
દેશી ગુજરાતી સિમ્પલ.
સગાઈ થઈ ગઈ છે. તો ફેમિલી અમે ગાના સગાઈમાં અમે આવેલા હતા, તો હવે સગાઈનું ફંક્શન પૂરું થઈ ગયું છે, તો હવે અમે જઈએ ઘરે. તો ફેમિલી અમે સગાઈમાં એટલે ઘરે પહોંચી ગયા છીએ. અહીંયા મારા ભાઈ જો શું કરો ભાઈ?
બેઠા જઈ ભાઈ.
હા, જો પાવર બેગ ને બધું લઈને બેઠા ભાઈ પણ.
ચાર્જિંગ નહીં લા ભાઈ, લેટ નહીં આવતી.
હા,
તો હાજુની લેટ નહીં તો હું ફોનમાં ચાર્જિંગ કરી નાખું.
બરાબર.
પાવર બેંક લઈને બેઠો.
અમારે સાંજે છે કે 3-4 ભડાકા થઈ ગયા ટીસ્યુ ને આમ એક હારે 3-4 ભડાકા થઈ ગયા કે તે બધે છે કે જમ્પર ને એવું આવે તે બળી ગયો. તે રાતું અમારે છે કે લેટ નહીં, તે હાટું ભાઈ જો પાવર બેંકમાં ચાર્જિંગ કરે.
થોડું ઘણું ચાર્જિંગ થઈ જાય કે તો બી વાંધો નહીં.
હા
અમારે તો એટલું બધું કઈ યુઝ કરવાનું હોય નહીં.
ના ના,
આ તો ફોન આવે એવું થઈ ગયું તો પછી વાંધો નહીં ને.
હા બરોબર છે. એમ છે હજી કાંઈ લેટ આવી ને હજી કાંઈ રિપેર શું ને રિપેર થાય ત્યાં સુધી લેટ નહીં આવે. હવે ગામમાં બધે પાવર બેંક કે મોબાઈલ ગામમાં ચાર્જ કરવા જવું પડશે.
આ ગામમાં ચાર્જમાં મૂકેલું હતું, આમાં થોડું હતું
હા, એ અમે થોડું તો એ હાજે પૂરું કરી નાખ્યું.
એટલે
અમે એડિટિંગ કરવામાં અપલોડ કરવામાં ચાર્જિંગ જોવે કે તે હાજે પાવર બેંકનું લો ચાર્જિંગ કરી નાખ્યું. પછી હવે ગામમાં મૂક્યું, ચાર્જિંગ કર્યું, પછી અત્યારે મોબાઈલ મુકાય એવું શું, અત્યારે પાછું ગામમાં જવું પડશે ને ચાર્જિંગ કરવા.
પાછું કેમ ગામમાં જવું પડશે
મારે નહીં કરવું હોય ભાઈ, અમારે નહીં બગાડવું પડે.
હા એ હા
હા તો ભાઈ તમારે તો બકે થાય, અમારે
તમારે ન બકે ના ઈ.
હા તો પછી એમાં એવું હોય બધું. તો ફેમિલી મારા બાએ છે કે જો આખામાં ગાર્ડ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો અહીંલી માંડી તે એટલે સુધી કરી નાખ્યું છે, નીચલી વહીમાં ઉપલું હું મેં કરી નાખેલું છે. જો તે બાકી જ ને મૂક્યું. આમ તો અમે ગયા કે તારના ગાઈડમાં ને એમાં બધા કામમાં લાગી ગયેલા હતા, તો બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ગાઈડ ને એવું બધું થઈ ગયું છે. લેટ આવી ગયો ભાઈ, જો ફોર્ટમાં આવી છે, લેટ આવી ગઈ છે. તો હવે ગામમાં જવાની કાંઈ જરૂર નહીં, પણ ફોર્ટમાં આવી ભાઈ ખાલી એટલી જ બોલે. પંખો જો એટલો તો આટા ફરે, પવન ન ફરતે લાઇટ નહીં ફરે. બસ તો ફેમિલી જો આજનો બ્લોગ અહીંયા સુધી હતી. મેં આશા રાખી કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વાર આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.